આપ જોઈ રહ્યા છો Spark Today News. Doctor Shyamaprasad મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે જ મધર સ્કૂલ ખાતે પાદરા શહેર ભાજપા યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એક ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. પાદરા ભાજપા નગર યુવા મોરચા દ્વારા જ આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કાર્યકર્તાઓ અને અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પાદરા શહેર ભાજપા યુવા મોરચા, બક્ષીપંચ મોરચા સહિત પાદરા શહેર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ એક જન્મદિવસની ઉજવણી નિમિત્તે જ બલિદાન દિવસ સુધીની સેવા હી સપ્તાહની ઉજવણીના ભાગરૂપે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસથી જન્મદિવસ સુધીની સેવાઈ સપ્તાહ અંતર્ગત પાદરા નગરમાં યુવા મોરચા દ્વારા બ્લડ કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું, જેમાં પાદરામાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા, હોદ્દેદારો અને નગરપાલિકાના સદસ્યો સૌ એકત્રિત થઈને પાદરાના ઘણા બધા બ્લડદાતાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને સારામાં સારો પ્રોગ્રામ થયો હતો.
ડૉક્ટર શ્યામ પ્રસાદ મુખર્જીના આપણે બલિદાન દિવસે આ બ્લડ કેમ્પ રાખેલો હોવાથી પાદરા યુવા મોરચા દ્વારા રાખેલ છે. તેને અમે આયોજિત ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, યુવા મોરચાના હોદ્દેદારો, બક્ષીપંચના હોદ્દેદારો અને અમારા ચૈતન્યસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ અમે આ કેમ્પ રાખેલ છે.